નમસ્કાર, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ કે આપણા હિન્દુ ધર્મમાં દેવ દર્શન કરવા જવાનો વિશેષ મહત્વ રહેલ છે. અને તમે જોયું હશે કે ઘણા બધા લોકો મંદિરે દર્શન કરીને પરત આવે છે ત્યારે મંદિરની બહાર નીકળતા જ મંદિરના પગથિયા પર ઘડીક બેસી અને કંઈક પ્રાર્થના કરતા હોય છે, કંઈક મનમાં ને મનમાં આંખો બંધ કરીને બોલતા હોય છે. દોસ્તો, આપણા હિન્દુ ધર્મમાં જણાવવામાં આવેલ એક શ્લોક વિશે આપણે આજે વાત કરીશું કે જે શ્લોક મંદિરે દર્શન કર્યા બાદ મંદિરની સીડી અથવા તો પગથિયા પર બેસીને તમે બોલો છો તો તમારે જિંદગીમાં ક્યારેય પણ મુશ્કેલીઓનો સામનો કરવો નહીં પડે. માટે આપ સર્વેને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને તમારા પ્રતિભાવો કોમેન્ટમાં જરૂરથી લખજો. અને મિત્રો, હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્લ્ડને સબસ્ક્રાઈબ ન કરી હોય તો હમણાં જ સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમારી આ ચેનલ ઉપર હિન્દુ ધર્મને લગતા વિડીયો દરરોજ અપલોડ કરવામાં આવે છે. મિત્રો, હવે આગળ વાત કરીએ તો આપણા વડીલોને આપણે ઘણી વખત કહેતા સાંભળ્યું હશે કે જ્યારે પણ મંદિરે દર્શન કરવા જઈએ તો દર્શન કર્યા બાદ મંદિરની બહાર આવીને મંદિરની સીડી એટલે કે પગથિયા પર થોડો સમય માટે બેસવું જોઈએ. પરંતુ શું તમે જાણો છો કે આ પરંપરા પાછળનું આખરે કારણ શું છે? જો તમે નથી જાણતા તો ચાલો આજે અમે તમને તેના વિશે જણાવશું. દોસ્તો, આજકાલના સમયમાં લોકો મંદિરની સીડી એટલે કે પગથિયા પર બેસીને પોતાના ઘર, વેપાર અને રાજકારણની ચર્ચા કરતા હોય છે, પરંતુ પ્રાચીન પરંપરાને એક ખાસ ઉદ્દેશ્ય માટે બનાવવામાં આવી હતી. હકીકતમાં મંદિરના પગથિયા પર બેસીને આપણે એક શ્લોક બોલવો જોઈએ. આ શ્લોક આજકાલના લોકો ભૂલી ગયા છે. તમારે પણ આ શ્લોકની જાણકારી મેળવવી જોઈએ અને આવનારી પેઢીને જણાવવું જોઈએ. એ શ્લોક જે તમારે મંદિરના પગથિયા કે સીડી પર બેસીને બોલવું જોઈએ. મિત્રો, તે શ્લોક અને તે શ્લોકનો અર્થ આજે અમે તમને આ વિડીયો મારફતે જણાવવા જઈ રહ્યા છીએ. માટે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો અને વિડીયોને લાઈક જરૂરથી કરજો. હવે તે શ્લોક વિશે વાત કરીએ તો પ્રથમ જોઈએ તો તે શ્લોક આ મુજબ છે. અનાયાસેન મરણમ, બિના દેન્યેન જીવનમ દેહાંત તવ સાનિધ્યમ દેહી મે પરમેશ્વરમ. હવે તેના આ શ્લોકના અર્થ વિશે વાત કરીએ તો અનાયાસેન મરણમ અર્થાત કોઈ પણ તકલીફ વગર આપણું નિધન થાય અને આપણે ક્યારે પણ બીમાર થઈને પથારીમાં ન પડીએ, કષ્ટો ઉઠાવીને આપણને મૃત્યુ પ્રાપ્ત ન થાય અને હલનચલન કરતાં જ આપણા પ્રાણ ત્યાગ થાય તેવો આનો અર્થ થાય છે. આગળ વાત કરીએ તો બિના દેન્યેન જીવનમ મતલબ કે કોઈના આધાર પર આપણું જીવન ન હોય અને આપણે જીવનમાં કોઈનો આશરો લેવો ન પડે. જેમ કે લકવો થઈ જવા પર આપણે અન્ય વ્યક્તિના પર આશરે રહેવું પડે છે અથવા તો તેમના ભરોસે રહેવું પડતું હોય છે. ભગવાનની કૃપાથી કોઈ પણ ભીખ વગર આપણું જીવન પસાર થઈ શકે. આગળ વાત કરીએ દેહાંતે તવ સાનિધ્યમ એટલે કે જ્યારે પણ મૃત્યુ હોય ત્યારે ભગવાનની સન્મુખ હોય. જેમ કે ભીષ્મ પિતામહના મૃત્યુ સમયે સ્વયં વિષ્ણુજી તેમની સમક્ષ હાજર ઊભા હતા અને તેમના દર્શન કરીને ભીષ્મ પિતામહે પ્રાણ ત્યાગ કર્યા હતા. આગળ વાત કરીએ તો દેહી મે પરમેશ્વરમ, હે પરમેશ્વર અમને આવું વરદાન આપજે એવી પ્રાર્થના કરો. મિત્રો, દર્શન કર્યા બાદ મંદિરના પગથિયા પર બેસીને આ પ્રાર્થના અવશ્ય કરવી જોઈએ. આ પ્રાર્થના છે, યાચના નથી. યાચના સાંસારિક પદાર્થો માટે હોય છે, જેમ કે ઘર, વેપાર, નોકરી, પુત્ર, પુત્રી, સાંસારિક સુખ, ધન અથવા અન્ય વાતો માટે જે માંગવામાં આવે છે તેને યાચના એટલે કે ભીખ કહેવામાં આવે છે. આપણે પ્રાર્થના કરીએ છીએ તો પ્રાર્થનાનો વિશેષ અર્થ હોય છે. ભગવાન પાસે આપણી પ્રાર્થના કરવાની છે અને પ્રાર્થના કરતા સમયે આગળ જે આપણે મંત્ર વિશે વાત કરી તે શ્લોક બોલવાનો છે. જ્યારે આપણે મંદિરમાં દર્શન કરવા માટે જઈએ છીએ તો ખુલ્લી આંખોથી ભગવાનને જોવા જોઈએ અને તેમના દર્શન કરવા જોઈએ. અમુક લોકો આંખો બંધ કરીને ઊભા રહેતા હોય છે. અરે ભાઈ, આંખો શા માટે બંધ કરવી જોઈએ? આપણે તો દર્શન કરવા માટે આવ્યા છીએ ને. ભગવાનના સ્વરૂપનું, તેમના ચરણોનો, તેમના મુખારવિંદનું અને તેમના શૃંગારનો સંપૂર્ણ આનંદ લો. પોતાની આંખોમાં તેમના સ્વરૂપને ધારણ કરી લો, દર્શન કરો અને દર્શન કર્યા બાદ જ્યારે બહાર આવીને બેસો તો જે દર્શન કર્યા છે તે સ્વરૂપનો આંખ બંધ કરીને ધ્યાન કરો.
મંદિરમાં આંખ બંધ કરવી જોઈએ નહીં. બહાર આવ્યા બાદ પગથિયા પર બેસીને જ્યારે ભગવાનનું ધ્યાન કરો ત્યારે આંખ બંધ કરો અને જો ભગવાનનું સ્વરૂપ ધ્યાનમાં ન આવે તો ફરીથી મંદિરમાં જાઓ અને ફરીથી ભગવાનના દર્શન કરો. આંખ બંધ કર્યા બાદ બહાર પગથિયા ઉપર બેસીને જ્યારે તમે આ શ્લોક બોલો છો ત્યારે પૂરી શ્રદ્ધા અને પૂરા મનથી ભગવાનને પ્રાર્થના કરજો. મિત્રો, જ્યારે પણ આપણે મંદિરમાં પ્રવેશ કરીએ છીએ ત્યારે આપણે સૌ પ્રથમ મંદિરના પગથિયાને પગે લાગીએ છીએ અને પછી આગળ વધીને મંદિરમાં રહેલો ઘંટ વગાડીએ છીએ અને એ પછી આપણે ઈશ્વરના દર્શન કરીએ છીએ. ઘણા લોકોને આ બે બાબતોની હજુ પણ ખબર નહીં હોય. જે મંદિરમાં ઘંટડી વાગતી હોય છે એ મંદિરને જાગૃત દેવ મંદિર કહેવામાં આવે છે. મંદિરના પ્રવેશ દ્વાર ઉપર ઘંટડી વગાડવાના કારણે ભગવાનના આશીર્વાદ મળે છે અને ધનની પણ પ્રાપ્તિ થાય છે. આ પ્રથા પ્રાચીન સમયથી ચાલી આવી રહી છે. ભગવાનમાં વિશ્વાસ રાખનાર દરેક વ્યક્તિ આ પ્રથાનું પાલન કરતા આવી રહ્યા છે. મંદિરમાં પ્રવેશતા જ આપણે પગથિયા ઉપર આપણે આપણું માથું ટેકવીએ છીએ. તેની પાછળ પણ એક રહસ્ય છે. મંદિરની પૂજા કરવાની શરૂઆત મંદિરના પગથિયા દ્વારા જ થાય છે. મંદિરના પગથિયાએ આપણે પગે લાગીએ છીએ એટલે આપણે સીધા જ ઈશ્વરના ચરણોમાં પ્રણામ કરીએ છીએ. આ પરંપરા પણ વર્ષોથી ચાલી આવી રહી છે, જેના કારણે આપણે મંદિરમાં પ્રવેશતા જ આપણે આપણું માથું ટેકવીએ છીએ. દોસ્તો, આપને આ માહિતી પસંદ આવી હોય તો કોમેન્ટમાં આપના પ્રતિભાવો જરૂરથી લખજો અને વિડીયોને લાઈક અને આપના મિત્રો સાથે વધુને વધુ શેર કરજો, જેથી આ માહિતી તમામ લોકો સુધી પહોંચી શકે. અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર હિન્દુ ધર્મને લગતા વિડીયો દરરોજ અપલોડ કરવામાં આવે છે. જો આપને આવા વિડીયો જોવા ગમતા હોય અને હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી અમે નવો વિડીયો અપલોડ કરીએ તો તેની જાણકારી આપને નોટિફિકેશન મારફતે મળતી રહે. મળશું આવી જ નવી જાણકારી સાથે એક નવા વિડીયોમાં. ધન્યવાદ.